Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના એકદમ ટેસ્ટી એવા ચા સાથે ખવાય તેવા લચ્છા પરાઠા બનાવીશું. તમે આ રીતે નહીં બનાવ્યો હોય તો અહીંયા બે બટાકા બાફીને લઈ લીધા છે. તેની અંદર ઝીણો સમારેલો કાંદો અને ઝીણું સમારેલું બ્રોકલી નાખીશું. આપણા બાળકો બ્રોકલી એમને એમ નથી ખાતા હતા, તો આ રીતે ઝીણું સમારીને નાખી દેવાનું અને ઝીણું સમારીને બીટ પણ નાખી દેવાનું અને પછી થોડા લીલા ધાણા અને થોડું કેપ્સિકમ ઝીણું સમારી નાખી દેવાનું. તમે કોબીજ પણ નાખી શકો છો અને ફુલાવર પણ નાખી શકો છો તેની અંદર. પછી થોડુંક લીંબુ નીચોવી દઈશું તેની અંદર, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું, ચપટી હળદર નાખીશું, ચપટી લાલ મરચું નાખીશું, પછી ચપટી આપણે ધાણા પાવડર નાખીશું, થોડોક શેકેલા જીરા પાવડર નાખીશું, પછી થોડો ચાટ મસાલો નાખી દઈશું, પછી કસૂરી મેથી નાખીશું અડધી ચમચી જેટલું, હાથેથી ક્રશ કરીને નાખી દેવું. થોડું ચીલી ફ્લેક્સ નાખીશું અડધી ચમચી જેટલું. પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આ રીતે લચ્છા પરાઠા નહીં બનાવીએ તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ નવી રીતે જ છે. પછી ચપટી આપણે ગરમ મસાલો પણ નાખીશું, તેના ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને બતાવજો કે તમે આ રીતે લચ્છા પરાઠા બનાવે છે, ના બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મેં રોટલીનો લોટ પહેલેથી બાંધીને તૈયાર રાખ્યો હતો. આ રીતે મોટી રોટલી વણી લીધી છે. તેની ઉપર આપણે બટાકાનો માવો ફેલાવી દઈશું. એકદમ પતલું લેયર રાખવાનું છે, બહુ જાડું નથી કરવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું. આખી રોટલી ઉપર તેને પાથરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે પથરાઈ જાય. પછી તેના ચાર ભાગમાં કટ કરી લઈશું આ રીતે. પછી ચીઝ નાખવું હોય તો તમે નાખી શકો, ના નાખવું હોય તો સ્કીપ પણ કરી દેવાનું. પણ મને અહીંયા ચીઝ બહુ ભાવે છે બાળકોને, એટલે મેં અહીંયા ચીઝ નાખીને બનાવે છે પરાઠા. પછી તેને સારી રીતે ફેલાવી દેવાનું છે, બધી બાજુ આવી જાય તે રીતે ફેલાવી દેવાનું છે. આપણે વધારે ચીઝ નથી નાખવાનું, જેથી તવીમાં ચોટે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું. પછી આ રીતે ગોળ ગોળ રોલ વાળીને પછી આપણે તેને પ્રેસ કરી દેવાનું છે. આ રીતનું પ્રેસ હાથેથી દબાવી લેવાનું છે. બીજો રોલ પણ એ રીતે આપણે વાળીને તેને પ્રેસ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે બધા રોલ બનાવી દઈશું અને આ રીતે તેના મોટા ગુલ્લા પાડી લેવાના છે. પછી થોડું આટામાં નાખીને આપણે તેને વણી લઈશું હળવા હાથે. તેને બહુ પ્રેસ એકદમ પ્રેસ કરીને નથી વળવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું, મીડિયમ રાખવાનો છે આપણે.
પછી તે વણાઈ જાય એટલે આપણે, મેં અહીંયા ભૂલી ગઈ હતી સફેદ તલ પહેલાં નાખવાના, પછી ઉપરથી લીલા ધાણા નાખી દેવાના અને પછી તેને વણી લેવાના. તો પહેલેથી મેં નાખવાના ભૂલી ગઈ હતી એટલે મેં અહીંયા ઉપરથી નાખ્યા છે આ રીતે વણાઈ ગયા પછી. તો પછી અહીંયા આપણે બીજી રીતે સફેદ તલ નાખીશું, લીલા ધાણા નાખીશું અને લીલા મરચાંના કટકા મેં ગોળ રિંગ કરી લીધી છે. તમને તીખા ભાવતા હોય તો આ રીતે લીલા મરચાંના કટકા આ રીતે કરીને નાખી દેવાના. પછી અહીંયા એક રોલ લઈ લેવાનું છે, આ રીતે તેને દબાવી દેવાનું છે. બીજી બાજુ પણ એ રીતે દબાવી દઈશું અને હળવા હાથે તેને થોડું વણી લઈશું. પછી થોડો કોરો લોટ ઉપર નાખીશું, પછી તેને પલટાવી દેવાનું છે અને બીજી બાજુ કોરો લોટ નાખીને તેને વણી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ પરાઠા ખાવાની ખૂબ જ મજા આવે છે ચા સાથે ખાવાની. તો અહીંયા એક મેં મરચાં વગરનો બનાવ્યો છે અને એક મરચાંવાળો બનાવેલો છે. તો આ બંને રીતે તમે બનાવી શકો છો. તો અહીંયા તવી પર થોડું ચોંટતું હતું એટલે આપણે તવી પર તમારે નથી બનાવવાનું, તે નોનસ્ટિક પેન ઉપર બનાવવાનું છે. તે નોનસ્ટિક પેન પર હું તમને બતાવીશ કે કઈ રીતે બનાવવાનું છે. આ રીતે જ કરી લેવાનું છે તેની પ્રોસેસ પણ. તવી પર થોડો ચોંટવા લાગે છે કારણ કે આપણે ચીઝ નાખ્યું છે. તો સરસ મજાના આપણા લચ્છા પરાઠા થઈ ગયા છે, ચીલીવાળા અને ચીલી વગરના. અહીંયા નોનસ્ટિક પેન પર પણ આપણે બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે તેને હળવા હાથે નાખી દેવાનું, ઉપર તેલ નાખવાનું. તેલ નાખીને તમે બટર હોય તો બટર નાખીને પણ તળી શકો છો આ રીતે. ખૂબ જ સરસ લાગે છે. અને તમારે વણવું ના હોય, વણ્યા વગર પણ તમે આખા ફ્રાય કરી શકો છો. તો આપણે વણીને સરસ મજાના લચ્છા પરાઠા તૈયાર થઈ ગયા છે. બંને રીતે બનાવે છે, તીખા અને મીડિયમ બંને રીતે આપણે સરસ મજાના લચ્છા પરાઠા ટોમેટો કેચઅપ સાથે મેં તેને સર્વ કર્યા છે. તમે આ રીતે નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ મજા આવે છે ખાવાની.